નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના બોટાદના હડદડ ગામે ખેડૂત અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના કેસમાં ગુજરાત હાઈકોર્ટે છ આરોપીઓને જામીન મંજૂર કર્યા છે. પોલીસે આ કેસમાં કુલ 85 લોકો સામે ફરિયાદ નોંધી હતી, જેમાંથી 68 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. બોટાદના હડદડ ગામે ખેડૂત અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના કેસમાં ગુજરાત હાઈકોર્ટે છ આરોપીને જામીન મંજૂર કર્યા છે. પોલીસે આ કેસમાં કુલ 85 લોકો સામે ફરિયાદ નોંધી હતી, જેમાંથી 68 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં છ લોકોને જામીન મળ્યા છે. તેમાં વાલજી નાથા મેર, મોટા ભલડા, દલસુખ ત્રિકમ જીડિયા ટાટમ, ઘનશ્યામ ધરમસિંહ ગોહિલ સાગુઈ, વિનુ મોહન ધોરિયા, ઓધા હરજી ધોરિયા અને રાજેશ પૂના ધોરિયાનો સમાવેશ થાય છે. આ ઘટના 12 ઓક્ટોબરે હડદડ ગામે બની હતી. કપાસમાં કડદાના મુદ્દે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. ઘર્ષણ દરમિયાન કેટલાક લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પરિણામે પોલીસે ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને લાઠીચાર્જ પણ કર્યો હતો. પોલીસે ગેરકાયદેસર રીતે અને મંજૂરી વગર મહાપંચાયત યોજીને પોલીસ પર પથ્થરમારો કરવા બદલ 85 લોકો સામે ગંભીર કલમો હેઠળ ફરિયાદ નોંધી હતી. આ 85 આરોપીઓ પૈકી પોલીસે 68 લોકોની ધરપકડ કરી હતી, જ્યારે 17 લોકો હજુ ફરાર છે. ધરપકડ કરાયેલા 68 લોકોમાંથી છ લોકોને હાઈકોર્ટે અમુક શરતોને આધીન જામીન આપ્યા છે.
જય જવાન, જય કિસાન. આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ અને આ લડાઈમાં કહી શકાય કે આઝાદી મેળવવાની હતી. જે કરદા પ્રથા હતી, એ કરદા પ્રથાની વિરુદ્ધની જે મુહિમ આજે બોટાદથી જે શરૂ થઈ હતી અને બોટાદના જે જવાનો જેને પ્રચંડ વિરોધ કર્યો જે કરદા પ્રથાનો અને એના ભાગરૂપે આજે એને જેલ થઈ હતી. તો જેલ જે છે એ હંમેશા જે લોકો લડે છે એના માટે જ થતી હોય છે. એક નિશાની હોય છે કે આપણે ક્યારેક કોઈ પણ બાબતનો પ્રતિકાર કરીએ એટલે જેલ થાય. વર્તમાન જે તાનાશાહી સરકાર, વર્તમાનની જે સરમુખત્યાર સરકાર છે, એને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કર્યું હતું. જેમાં ભૂતકાળમાં પણ આપણે જાણીએ છીએ કે એક અંગ્રેજોની સરકાર હતી અને એ અંગ્રેજોની સરકારમાં પણ જનરલ ડાયરો હતા કે જે જનરલ ડાયરોએ નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ નાગરિકોને જેલમાં પૂરવાનું અને ગોળીએ દેવાનું કામ કર્યું હતું. વર્તમાનમાં પણ જે સીધી લીટીના અંગ્રેજોના જે વારસદાર છે એવા ભારતીય જનતા પાર્ટીના, માફ કરજો, પરંતુ ભારતીય કડદા પાર્ટીના, કારણ કે ભારતીય કડદા પાર્ટી છે જે દરેક દરેક બાબતે સામાન્ય નાગરિકોનો કરદો કરે છે. આમાં ખેડૂતોનો કરદો કરવામાં આવતો હતો. જે જણસનો ભાવ હતો એ જણસનો ભાવ એ પેલા નક્કી કરવામાં બીજો આવે પછી આપવામાં બીજો આવતો હતો. એટલે આ જે કરદા પ્રથાની વિરુદ્ધમાં આજે જે ક્રાંતિકારી યોદ્ધાઓ તમે જે જોઈ રહ્યા છો એ ચારે ચાર યોદ્ધાઓ આજે અમરેલીમાંથી જેલ મુક્ત થયા છે. આજે આભાર માનીએ છીએ ન્યાયતંત્રનો કે જેને આ જે મુહિમ હતી એ મુહિમમાં નિર્દોષ ખેડૂતોને જેલમુક્ત કરે છે. આવનાર દિવસોની અંદર અમારી લડત જે છે એ અવિરત ચાલુ રહેશે અને આ ભારતીય કરદા પાર્ટીના વિરુદ્ધમાં અમારી જે લડત છે એ લડત ક્યાંય પણ મોરી પડવાની નથી. જે લોકો પછી જે ભાષામાં સમજે અને મોરે મોરોની ભાષામાં જવાબ દેવામાં આવશે. આવનાર દિવસોની અંદર પણ આ લોકો, એટલે કે જે ખેડૂતોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે, તો એના વિરુદ્ધ પણ જે પણ પોલીસે લાઠીચાર્જ કર્યો છે એનો પણ જવાબ દેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.